નસવાડીની અયોધ્યાનગર સોસાયટીમાં રહેતા કલ્પેશ ચિમનભાઈ પ્રજાપતિ નસવાડી સ્ટેશન વિસ્તારમાં ટેલરનું કામ કરે છે. સાડત્રીસ વર્ષના કલ્પેશના લગ્ન ન થયા હોવાથી નસવાડી ગામમાં રહેનાર ગુલામભાઈ મેમણે આ યુવાનનો સંપર્ક કરી લગ્ન કરાવી આપવાનું નક્કી કર્યું હતું. ઠગ ટોળકીએ નસવાડીના પરિવાર સાથે મીટિંગ કરી સમાજના રીત રિવાજ મુજબ રંગે ચંગે લગ્ન કરાવ્યા હતા. જ્યારે લગ્ન કરાવવામાં દલાલોએ એક લાખ એંસી હજાર રૂપિયા આ પરિવાર પાસે લીધા હતા. યુવતી લગ્ન કરી બે દિવસ પરિવાર સાથે રહી હતી અને ત્રીજા દિવસે મોડી રાત્રે ભાગી ગઈ હતી. ત્યારબાદ આ પરિવારે તપાસ કરતા આ ઠગ ટોળકી હોવાનું બહાર આવ્યું હતું. પરિવારે નસવાડી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા નસવાડી પોલીસે સ્ટેશન ઠગ ટોળકી સામે ગુનો નોંધ્યો છે, જેમાં ગુલામ મેમણ અને પૂજા સુનિલ જાદવ એમ બે લોકોની ધરપકડ કરી છે, જ્યારે એક રાહુલ જાદવ નામનો આરોપી ફરાર છે.